પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન ધોરણ અગિયાર નામાના મૂળ તત્વો ઓગસ્ટ બે હજાર ચોવીસ. વિભાગ એમાં ચાર પ્રશ્નો, વિભાગ બીમાં ત્રણ પ્રશ્નો, વિભાગ સીમાં ત્રણ પ્રશ્નો, એમ ટોટલ આપણને દસ પ્રશ્નો અને પચીસ ગુણ રહેશે. શું પૂછાવાનું એ જોઈ લે, કયા કયા પ્રશ્નો ક્યાંથી પૂછાવાના એ અહીંયા આપેલું છે. જો વિભાગ એમાં ચાર પ્રશ્નો એટલે અગિયાર જીરો ત્રણમાંથી બે અને અગિયાર જીરો બે પોઈન્ટ પાંચમાંથી એક. છ, સાત અને આઠ નંબરનો પ્રશ્ન વિભાગ બીમાં, એમાં ક્યાંથી પૂછવાનો? અગિયાર જીરો બેમાંથી પાંચ. અને નવ, દસ, અગિયાર નંબરનો પ્રશ્ન અગિયાર જીરો ત્રણ પોઈન્ટ એકમાંથી આપણને પૂછાશે. જોઈએ, બે ચેપ્ટર છે, આપણે આગળ વાત કરેલી છે હિસાબી સમીકરણ અને ધંધાના વ્યવહાર અને પેટાલોન. ચલો, વિભાગ એ આપેલો છે. વિભાગ એની અંદર આપણને ટોટલ કેટલા પ્રશ્નો પૂછેલા છે? તો અહીંયા પ્રશ્નો આપેલા છે ટોટલ બાર અને પૂછાવાના કેટલા? ચાર. બારમાંથી ચાર એટલે તમને તો મજા આવી જવાની, કારણ કે બારમાંથી ચાર એ તો તમને આવડવાના જ ને. એટલે બારમાંથી ચાર પ્રશ્નો આપણને પૂછાવાના છે. ઓકે, ચલો ત્યાર પછી વિભાગ બી. વિભાગ બી આપણને આપેલો છે, દરેકના ત્રણ ગુણ છે. પહેલા હિસાબી સમીકરણ, આ આપણે જે છે એનું સોલ્યુશન સાંજે મૂકી દઈશું, એટલે અત્યારે તમે ખાલી આ જવાબો કરવા માટે પ્રશ્ન બેંક જોઈ લેજો, જવાબો તમને બધા જ મળી જવાના છે. ટોટલ છ પ્રશ્નો, છ માંથી કેટલા પૂછાવાના? છ માંથી ત્રણ પૂછાવાના, એટલે માર્ક્સ કેટલા? નવ થઈ જવાના. નવ માર્ક્સ ત્રણ પૂછાવાના છે, બધા જવાબ મળશે, ચિંતા નહીં કરતા. વિભાગ સી, વિભાગ સી દરેકના કેટલા ગુણ છે? ચાર ગુણ. અહીંયા કેટલા પ્રશ્નો આપેલા? જો પહેલા આપેલું છે આપણને ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત ને વેચાણ પરત, આ એક દાખલો છે. ત્યાર પછી એમાં પણ એવું જ છે, ખરીદ નોંધ, ખરીદ પરત, વેચાણ નોંધ ને વેચાણ પરત, એક દાખલો છે. ત્યાર પછી આપણને પેલા વસેક વાળો એક દાખલો છે. અને ત્યાર પછી આપણને અર્થઘટન કરવાનું કીધું છે, એવું કીધું છે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત ને વેચાણ પરત તૈયાર કરવાની છે. આ બધા બિલ આપેલા છે, આના આધારે તૈયાર કરવાનું છે. એટલે ટોટલ દાખલા ચાર થયા. પાંચમો દાખલો પણ એ જ રીતનો છે, એટલે ટોટલ કેટલા થયા? પાંચ. અને છઠ્ઠો છે એમાંથી ખરીદ નોંધ તૈયાર કરવાની છે, એટલે છ માંથી કેટલા પૂછાવાના? ત્રણ. છ માંથી ત્રણ, દરેકના ચાર ગુણ, એટલે બાર માર્ક્સનો વિભાગ સી, ત્રણ વાળા ત્રણ એટલે નવ માર્ક્સનો વિભાગ બી, એટલે બાર ને નવ એકવીસ ને ચાર વિકલ્પ એટલે પચીસ માર્ક્સનું પૂરું. એટલે અહીંયા સુધી આપણી પરીક્ષામાં પૂછાશે. આભાર.